તાપી વ્યારાના ખ્યાતનામ તબીબ વિરુદ્ધ હોસ્પિટલના કર્મચારી યુવતીઓ દ્વારા વ્યારા પોલીસ મથકે ફરિયાદ આપવામાં આવી છે.
શૈલેન્દ્ર હોસ્પિટલ આઈસીયુની કર્મચારી છું. હું બે હજાર વીસથી ત્યાં નોકરીએ જોડાઈ છું. થોડા સમય બાદ એમના એમની નિયત બગડતા મારા પર ગંદા મેસેજો ચાલુ થઈ ગયા એમના, ને મને ગમે તેમ ઓપીડીમાં બોલાવીને અડપલા કરવા માંડ્યા મારી સાથે. પછી એમની એટલી એમને મને ધમકી આપી કે તારે કોઈને કહેવું નહીં બહાર. ને એમની એટલી બધી પછી એ વધી ગઈ અને એમને મને ઉપર ડિલક્સ રૂમમાં ફાઇલ લેવા લઈને બહાને બોલાવી કે તું ઉપર આવ. ને પછી ત્યાં ત્યાં એમને મારી સાથે સંભોગ, શારીરિક સંબંધ બાંધ્યા અને બળાત્કાર ગુજાર્યો છે મારી સાથે. મારા મારા ના કહેવાથી મને કરાથી મારાથી જબરદસ્તી કપડાં ઉતારી દીધા મારા, ને પછી કીધું કે તારે બહાર જઈને આ વાત કોઈને કહેવાની નહીં, નહીં તો તને સમાજમાં તને બદનામ કરીશ ને હોસ્પિટલમાં તો કોઈ કોઈને કહેતી જ નહીં, એવી રીતે મને ધમકાવી હતી એમણે. ત્યાર પછી મેં આ બધો એમનો ત્રાસ આટલા ટાઈમ સુધી સહન કર્યો છે અત્યાર સુધી. હવે હિંમત આવી છે ત્યારે મેં આ વાત માટે ઉઠાવું છું, કારણ કે એ કેટલા લોકો સાથે આવું કર્યું હશે એમણે, એમના કર્મચારી હોસ્પિટલના કે કશે કોઈને બી સાથે કર્યું હશે કોઈ.
ફરિયાદ નોંધાવી છે આ બાબતે તમે કઈ?
હા, ફરિયાદ નોંધાવી છે આ બાબતે એસ એસપી ઓફિસ ને પીઆઈ ઓફિસમાં ઓગણત્રીસ જૂનને બે હજાર ચોવીસે.
શું કહેવામાં આવ્યું?
ત્યાંથી ગુનો દાખલ કરવામાં હજુ નથી આવ્યો.
શું માંગ છે તમારી?
ન્યાય જોઈએ છે મને. આવા ડોક્ટર નરાધમ જેવા ડોક્ટર સાથે આવું કરે છે એમના કર્મચારી સાથે, તે ખોટું કહેવાય. તેના માટે ન્યાય જોઈએ છે.
શું નામ છે ડોક્ટરનું?
ડોક્ટર શૈલેન્દ્ર ગામિત.
અ, કેટલી વાર આવી રીતને કેટલા વર્ષથી હેરાન કરતા હતા તમને?
મને છેલ્લા એક દોઢ વર્ષથી હેરાન કરે છે.
શું મેસેજ કરતા હતા તમને?
ગંદા મેસેજ કરતા હતા, આઈ લવ you હોટી, તું બહુ મસ્ત દેખાય, પ્રિન્સેસ જેવી, ગુડ મોર્નિંગ, ડિલક્સ ટુમાં આવ, સ્પેશિયલમાં બેસ્ટ, હું આવું છું ત્યાં, એમ કરીને પછી બીજા એમના અલગ બીજા સાથે પણ સંબંધ બાંધવાનું મને કહેતા હતા કે તું કોઓપરેટ કરવાનું ત્યારે બધું હું બધું સાચવી લેવા. આવી રીતે મને એમને ધમકી આપી કે તારે કરવાનું એમ, પણ મેં ના એ એ બાબત માટે ના પાડી હતી એમને. એટલે એવી રીતે બી મને એવી રીતે હેરાન કરતા હતા. મને
એમના થકી અન્ય કોઈ મહિલા ભોગ બની એવું ધ્યાનમાં આવ્યું?
બની છે, પણ કોઈ હવે
પોલીસમાં અરજી આપ્યા પછી કોઈ ફરિયાદ, ધમકી, તાત્કાલિક ખરી ને?
ના, ધમકી અત્યારે સુધી તો નથી આવી ફરિયાદ કર્યા પછી.
હું ડૉક્ટર શૈલેન્દ્ર હોસ્પિટલ એન્ડ આઈસીયુની કર્મચારી. ડૉક્ટર શૈલેન્દ્ર મને લવ you અને લવ યુના મેસેજ કરતા હતા અને મને ઓપીડીમાં બોલાવીને અડપલા કરતા હતા, જેનો મેં સ્વીકાર કર્યો ન હતો. એના માટે મને હોસ્પિટલમાંથી કાઢી મૂકી હતી અને એના માટે મેં વ્યારા પોલીસ સ્ટેશન પીઆઈ અને એસપી સાહેબને ફરિયાદ નોંધાવી છે, જેના માટે કોઈ એક્શન લેવામાં આવ્યું નથી.
કેટલા
ક્યારે ફરિયાદ નોંધાવી હતી?
ઓગણત્રીસ છ બે હજાર ચોવીસ.
શું જવાબ આપવામાં?
ફરિયાદ માટે એવું કે મને જબરજસ્તી મેસેજ, મને લવ યુને એના મેસેજ કરે છે અને મને ઓપીડીમાં બોલાવીને અ, અડપલા કરે છે, જે છાતીના ભાગે ને એવી રીતે અડપલા કરીને મને, જેનો મેં પ્રપોઝ કર્યો ન હતો.
પોલીસ સ્ટેશનમાં શું જવાબ?
પોલીસ સ્ટેશનમાંથી એવો જવાબ આપવામાં આવ્યો હતો કે તમે જે અ, મોકલાય અ, જે પ્રૂફ આપ્યા છે એ ગણાશે નહીં.
શું માંગ છે તમારી?
શું પ્રૂફ આપ્યા હતા તમે?
વોટ્સઅપ અને Instagram ના ચેટિંગના ફોટો ફોટોસ આપ્યા હતા.
શું માંગ છે તમારી? માંગ શું છે?
માંગ શું છે તમારી?
અમને.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.